તો હેલો ગાઈસ, કે છે તમારું સ્વાગત છે વાગડ ડેરી ફાર્મની અંદર મિત્રો. તો આપણે ફાર્મ ઉપર આવી ગયા અને આજે મિત્રો એક ખુશી, એટલી ખુશી છે વાત મૂકી દે મિત્રો, એટલે એને ખુશીની ખબર છે અને તમને બતાવું મિત્રો, અને તમે જોઈને પણ વાહ ભાઈ. તો આ છે આપણી બધી ભેહું. તો વાડાવાળી બતાવી, વાડાવાળી બધી મિત્રો મસ્ત મજાની બેઠી છે. આ છે લાખી અને આ છે ત્રણ પાડી, હું એક પાડો બે પાડી. અને આજે એક મિત્રો આપણી એક ભેંસ વિયાણી છે, જે કઈ વિયાણી છે મિત્રો તમે કહેજો. એટલે ભીલી વિયાવાની છે, અહીં તો અહીં બેઠી છે, તો બીજી કઈ વિયાણી છે? હા, પટોરી કંઈ વિયાવાની નથી, પર આ ખડેલી આ મિત્રો સાઈડમાં દેખાતી છે થોડીક જરાક સાઈડમાં, એ ભેંસ આપણી વિયાણી છે. જોઈ લે, તો આપણી કુંજ વિયાઈ ગઈ છે મિત્રો ફાઇનલી. અને શું લઈ આવી છે એ આપણે ચેક કરી નહીં, ચેક કરીને આ તમને કેવું મિત્રો. બચ્ચું બાકી મિત્રો મસ્ત મજાનું આવ્યું છે. હા, પાડો હેક પાડી લાગે પાડો. તો મિત્રો આવ્યો હોય આપણી ખડેલીને પાડો. આથી મિત્રો હે આગલા વેતરની હને એલચીરી આની હતી, આગલા વેતરની મિત્રો હે પાડી હતી અને અત્યારે પાડો આવ્યો છે. એટલે આની મિત્રો હે વેતર તો અમે સારું કહેવાય. હા હા, માંથી ખડેલીને મારવા જાય. બસ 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 બસ, નહીં માર્યો ને મારને, હટ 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 હટ, અરે મારી ખરાબ બારી તો ભાગી જાય માર છે. એ પડી એટલે મિત્રો ઊભો થવાની કોશિશ કરે. આવ્યો હે મિત્રો ખડેલીને પાડો.
અને હવે મિત્રો છે ને આખો દી આ આ રહેવાની કરી. બાકી મિત્રો હા હવે ટૂંક સમયમાં આ ખડેલી પણ અહીંયા જવાની છે. આ ખડેલી છે પટોરીની, આની માં છે. એવા હવે મિત્રો હા વરાક વરાક કાઢી આવી. અને આથી પહેલાં ભીલી વીં ગયા, ભીલી પાછળ વાં ખડેલી અહીંયા. બાકી મિત્રો હન બચ્ચું એવું મસ્ત આવી ગયું. તો હન ફાઇનલી મિત્રો હન ભેહું આડી ગઈ અને આપણી કુંજની બધી મિત્રો હને હન જુવાર નાખી છે. જો આ ઊભો થઈ ગયો પાડો, એને રાખીએ ઘરે મિત્રો. અને બાકી બધી ભેહું આડી ગઈ. તો મિત્રો હને આપણે હે નાહી ધોઈને વરી આવી ગયા છે આપણી મિત્રો ભેં પાસે. કેમ કે મિત્રો હે ભેં હાથે આપણે ઘરે રાખી છે એટલે આવી ગયા છીએ આપણે. અને હેન બાકી બધી ભેહું આડી ગઈ. તો આને અત્યારે મિત્રો આપણે હે ને પાણી પણ પાઈ આવ્યા છીએ. જો લો ખાઈ ગઈ હતી ચરો અને વરીને મિત્રો હું લઈ જાય. એટલે આ છે આપણો પાડો, એને હું લઈ જાય. અને ત્યાંથી મિત્રો રાંઠ ઉમાદ્યું અને આને મિત્રો હે ધવરાયો પણ છે. એટલે હવે મિત્રો હવે ભેંસને એને હું લઈ જઈ અને પાડાને અને હું નાખી આપણે મિત્રો જુવાર. એટલે હવે ખાસે રહી ભેં. એટલે બાકી બધી ભેહું ક્યાંય હશે હજી છે વગડામાં. અને આ દોધી રહેશે ઘરે અને કાલ તો આ આડી જશે મિત્રો. અને આજ મિત્રો આપણે આના માટે જ ઘરે રહ્યા છીએ કે આપણે બે મિત્રો ભેહા મારી જઈએ, આના માટે આજે આપણે ઘરે રહ્યા છીએ. તો લઈ જાય હું થઈ ઉપર ઉપર જીલ જીલ બધા નંગ બધા બધા. આને મિત્રો હે નથી અને આરાહમાં હેલા ઊભો થતો નહીં પાડો, ઉપાડીને ઊભો કરવો પડશે. બધા કેમ બેઠો આવી રીતના બેસે. તો આપણે હે ઊભો કરી લીધો પાડાને, હવે લઈ જઈ હું એને. હાલે ડ્યુબ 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 ડ્યુબ. ચલો મિત્રો ભેંસ પણ આવી ગઈ. હેલો મિત્રો આને કહેવાય ભેંસ. એ મિત્રો એ જ કરે.
ફાઇનલી પાડી આપણે સોરી પાડું અહીં લઈ આવ્યા છીએ અને હવે ભેં અહીં ઊભી છે. અને હવે અહીં નાખી દી મિત્રો હણ ચરો, એટલે કે ખાઈ રહી ભેં. અને આને મિત્રો હણ એટલા માટે બાંધ્યો છે કે મિત્રો અત્યારે જો હણ ધાવી જાય ને ઘણું તો મિત્રો હણ મરી જાય. એટલે શું કે મિત્રો હજી આમ દૂધ ને એટલે ખીવું છે, જોજો બતાવું તમને. એટલે આ આ ખીવું કહેવાય, આ પડી ખીવું કહેવાય. એટલે મિત્રો જો હણ ધાવી જાય વધારે તો ખોટું થાય, એના કરતાં બાંધે બરોબર છે મિત્રો. હજી આને નાખી મિત્રો ચરો, એટલે આ ખાઈ રહી મોજથી. હા તો મિત્રો આપણે અત્યારે જુવાર વતરી નાખી છે અને હવે હું મિત્રો નાખી દઈએ ભેંસ કાણ. તો આ આપણે વતરીને રાખી છે અને આદી મિત્રો નાખવા પડશે, એટલે કાંઈ નહીં થાય ભેંસને. હજી આટલા આટલું લેતા આવી મિત્રો. હા તો જોલો મિત્રો અત્યારે ખાઈ રહી ચરો અને હું એનું સૂતું છે પાડુડું. તો મિત્રો અત્યારે આપણી ભેંસને લઈ જાય છે આપણે અને પાણી પાવા અને અવાડે તો જોઈ હાલ છે કે નહીં. અને અને સવારની તો હાકી ગયા હતા આપણે, અત્યારે જોઈએ. બાકી ચલો પાડાને છોડી નાખ્યો. તો મિત્રો ભેંસ તો હાલી નહીં, કેમ કે અત્યારે એને લગભગ હે ને તરસ નહીં લાગી એટલી બધી. આગળ મિત્રો હેને સવારની તો હેને આફુરી હાલી ગઈ થોડી, ખાલી આપણે હાક્યા ગયા પાછળથી ને ગાય હાલી. આજ તો મિત્રો હાલતી જ નથી, તો આપણે કીધું એ વાંધો નહીં પીએ પાણી. બાકી હવે વરીને નાખી દી ચરો અને એક ઇંચ મિત્રો ખાઈ ગઈ ચરો, એટલે વાં હારી ખાઈ રહી બેઠી બેઠી. તો ફાઇનલી આપણી બેન નાખી દીધો ચરો, એટલે મિત્રો ખાઈ રહી ચરો. અને આ છે એનો પાડો એટલે કે બાંધલ છે. બાકી ચલો આપણી આ દેશી ગમણ ફૂલ ભરી નાખી છે, ખાસેરી ચરો થઈ ગયો.